માર્કેટમાંથી આપણે પાલવા લઈ આવ્યા છીએ. તો જેવડા પીસ આપણે ખાવા હોય એવડા પીસ આપણે રાખશું. પાલવાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે એકદમ જોર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છે. તો ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે બનાવવાના છે પાલવાની રેસીપી. તો સરસ મજાના એવા જુઓ, માર્કેટમાંથી આપણે પાલવા લઈ આવ્યા છીએ. તો માર્કેટમાંથી આપણે તાજા મસ્તના એવા પાલવા લઈ આવ્યા છીએ અને સરસ મજાની એવી આપણે પાલવાની રેસીપી બનાવવાની છે. તો વિડીયો પૂરો જોજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો આપણે જે પાલવા લાવ્યા છે ને એને સરસ મજાના એવા સુધારી નાખીએ. તો હાલો જુઓ, તો સરસ રીતે એવા સુધારી નાખીએ. તો ભાઈ આપણે છે ને પાલવા સુધારવા બેસી ગયા છીએ. તો જુઓ, અને છે ને ભાઈ સરસ મજાના એવા આપણે સુધારવાના છે અને જોરદાર શાક બનાવવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો અને આવા જ વ્લોગ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો આપણે સરસ મજાના એવા સુધારી નાખીએ. હવે આને છે ને આપણે ત્રણ ભાગ કરીશું આપણે. તો જેવડા પીસ આપણે ખાવા હોય એવડા પીસ આપણે રાખશું. તો ભાઈ હવે છે ને આપણે આ પાલવો સુધારી નાખ્યો છે. હવે આપણે આને છે ને આમાં ચોખા પાણીએ ધોઈ નાખશું આપણે. જો આ રીતે ધોઈને આપણે ખાલી વાસણમાં છે ને લઈ લેવાના છે. જો તો ખાલી વાસણમાં આપણે લઈ લઈએ. તો આપણે પાલવાના છે ને સરસ રીતે આપણે સુધારીને તૈયાર કરી નાખ્યા છે. જો હવે આપણે આનું શાક બનાવવાનું છે. તો સરસ મજાની એવી આપણે રેસીપી બનાવવાની છે. તો વ્લોગમાં બન્યા રહેજો, જોરદાર રેસીપી બનશે, દેશી રીતમાં આપણે બનાવવાની છે. તો વ્લોગમાં બન્યા રહેજો અને લાઈક કરી દેજો. તો ભાઈ હવે આપણે છે ને પાલવાનું શાક બનાવવાનું છે. તો આપણે એમાં છે ને તેલ નાખી દઈશું સૌથી પહેલાં. તો આપણે તેલ નાખી દીધું છે અને હવે એમાં છે ને લાલ કાશ્મીરી મરચું નાખી દેવું. તો ભાઈ આપણે મરચું નાખી દીધું છે. તો દળેલું ધાણા જીરું પણ આપણે નાખી દીધું છે. હળદર નાખી દઈશું. આપણે હળદર નાખી દીધી છે. મીઠું નાખી દઈશું, નમક. તો ભાઈ આપણે મીઠું પણ નાખી દીધું છે. અને હવે આપણે તેલ મરચું છે ને પકવવાનું છે. તો ગેસ પર મૂકી દઈએ આપણે તેલ મરચું પકવવા. તો આપણે છે ને તેલ મરચું પકવવાનું છે થોડી વાર.
તો ભાઈ આપણે મરચું છે ને પાકી ગયું છે, તેલ મરચું. તો હવે આમાં છે ને આપણે પાલવા એ નાખવાના છે. તો પાલવાના પીસ જુઓ આપણે ધોઈને તૈયાર રાખેલા જ છે. તો હવે એને છે ને આપણે આમાં નાખી દઈશું. તો હવે છે ને આપણે આને મિક્સ કરી નાખશું. તો ભાઈ જુઓ, તો ભાઈ આપણે થોડી વાર તેલ મરચામાં આપણે પક- પકવવા દીધા છે બટકા આપણે પાલવાના. અને હવે છે ને આમાં આપણે પાણી નાખી દઈશું. તો ભાઈ હવે છે ને આને આપણે થોડી વાર ઢાંકી દઈશું અને થોડી વાર પકવવા રહેવા દઈશું ગેસ ઉપર. તો ભાઈ આપણું પાલવાનું શાક છે ને બનીને તૈયાર થઈ ગયું છે. જો એકદમ દેશી રીતમાં એકદમ દેશી રીતમાં આપણે બનીને તૈયાર થઈ ગયું છે. હવે એમાં છે ને આપણે લીલી કોથમરી નાખી દઈશું. તો ભાઈ એકદમ જોરદાર શાક બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ દેશી રીતમાં આપણે બનાવ્યું છે પાલવાનું શાક. તો જો તૈયાર થઈ ગયું છે હવે. ને હવે છે ને આપણે એને ઉતારી લઈએ. તો ભાઈ છે ને પાલવાનું શાક છે ને બનીને તૈયાર થઈ ગયું છે અને આપણે બેસી ગયા છીએ જમવા. તો ગરમ ગરમ રોટલા બનીને તૈયાર થઈ ગયા છે. અને જો શાક, તો ભાઈ આ છે ને પાલવાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે એકદમ જોરદાર. જો તો હવે છે ને આપણે જમી લઈએ. આપણો વ્લોગ છે ને અહીંયા પૂરો કરી. તો મારો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. બાકી મળશે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.